તમારે કઈ રીતે કરીને આપવો. હું સમજુ છું કે તમારા સામે પડકારો અનેક પ્રકારના આવવાના, ચિંતા ના કરતા. ક્યાંક જેલમાં જવાનું છે ને તો ગુલાબસિંહ ગેનીબેન તમારું કોઈ નાના મોટું કે ગમે ચૂંટણીનું કે ગમે એ સામાજિક કે કામ હશે ને તો અડધી રાતે ઊભા રહે ને આ બધા રહ્યા ને એ તમારા રક્ષણ કરતા હશે. અને રક્ષણ નહીં કરે તો હું એમના માટે પણ કાંઈક મારા કહેવાના શબ્દો હશે એ કહીશ. અને બધા જ રાજધર્મ નિભાવશે. એમાં હવે અમારી મોટી જવાબદારીઓ વધી જાય છે. તમે તમારી જવાબદારી પૂરી કરી. આજથી કરીને છઠ્ઠી સાતમી તારીખે 8 વાગે તમે અમારા ઉપર બધી આ જવાબદારી છોડી છે અને એ જવાબદારી નિભાવવામાં ભૂતકાળમાં ક્યાંય એક ટકો પણ પીછેહટ નથી કરી. ભૂતકાળમાં મારો કાર્યક્ષેત્ર એ મારા વિસ્તાર પૂરતું સીમિત હતું અને હવે કાર્યક્ષેત્ર હું આખા જિલ્લાની સાંસદની ઉમેદવાર લડેલી, પરિણામ લોકોના હાથમાં આવે કે ના આવે, પણ હવે એ આખા જિલ્લાનો હક તો ખરો ને મારો. હવે આના હેઠળ હોઈએ બધું હરખું થાય છે. બધા કે બેન તમારે વાવ પૂરતું સીમિત રાખો, એ હવે કહેવાવાળા ને કહી કે અને પેરેલલ સિસ્ટમ એ આખા જિલ્લાની અંદર એક સારામાં સારી ટીમ તૈયાર કરવા માટેની એક તમન્ના છે. પાર્ટીને બે ત્રણ ઓપ્શન નક્કી હતા, એમાં જ એક નક્કી કરવાનું હતું કે ભાઈ તમારે ઓછા પૈસે ઓછા ખર્ચે કોઈ સંઘર્ષ વિના જો તમારે સંસદ બનવું હોય, મંત્રી બનવું હોય તો ભાજપનું ટેણું બધાને પૂરતો મને હશે ને, તો એ મેં નથી સ્વીકાર્યું. મારે પૈસાની જરૂર નથી. મને સત્તા જેટલી મારા મત વિસ્તારના લોકોએ, ગરીબ લોકોએ આપી એ સત્તાથી મને સંતોષ છે. બીજું ઓપ્શન હતું કે હેડો તમે આ બાબતમાં નથી પણ તમારી વિચારધારા કોંગ્રેસની છે, તમે તમારા લોકોને છોડી કોઈ એમ નથી, પણ એમની સલામતી માટે એમના ભવિષ્યના રાજકારણમાં અને એમને પોતાને સંતોષ રહે એના માટે કરીને તમારે પાણીથી કરીને ચોટી સુધી તાકાત લગાવીને તમારે કોંગ્રેસ પાર્ટી ઊભી કરવી પડશે. આ ઓપ્શન મારું બીજા નંબરનું હતું. ત્રીજા નંબરનું ઓપ્શન એ હતું, પરિણામ ગમે તે આવે પણ જે લોકો ભેગા રહ્યા એનું હવે ભવિષ્યની અંદર કઈ રીતે પ્રોટેક્શન મળે અને એમને કઈ રીતે રાજકીય રીતે આગળ વધારવા. આ ત્રણ ઓપ્શન હતા. એટલે પહેલું ઓપ્શન મેં સ્વીકાર્યું નથી, મારું વ્યક્તિગત માટેનું હતું, મેં નથી સ્વીકાર્યું. હવેથી સ્વીકાર્યું છે, પાર્ટી માટે તમારા માટે સ્વીકારેલી બાબત છે અને દિલથી સ્વીકારેલી છે અને એમાં તમે સમર્થન આપ્યું છે તો હું 100% આ બાબતમાં રાત દાડો અને હવે મારી બોડી પણ તમે બધાએ ચેક કરી લીધી કે કમસે કમ મજબૂત છે. કામ કરવા પડે, ઉજાગરા કરવા પડે, તડકા, છાયા, ઠંડી, ગરમી, એનાથી હજી 10 વર્ષ સુધી થાકું એમ નથી. મિનિમમ ના ના, એટલે સંઘર્ષ કરવામાં જે શારીરિક જે શક્તિ છે, તાકાત, એ 10 વર્ષ સુધી તો હું માનું ત્યાં સુધી 48 છે એટલે 50-60 વર્ષ સુધી તો ચાલે ને. સિનિયર સિટીઝન છું ત્યાં સુધી તમારા માટે મજૂરી કરી છે. એ લોકોને બધા બધા નક્કી કર્યા.
મજબૂતાઈથી તૈયાર થાય કે નહીં થાય? થશે. અને પછી તો કંઈક સારું પણ જે એક મજબૂત પાયો નાખશું તો એનામાં ઇમારત ઉપર ઇમારત, ઇમારત ઉપર ઇમારત, કંઈક સારું થવા માટેના જે આપણા બધાનો ભાવ છે, એક શુદ્ધ ભાવ છે, એ પૂરેપૂરો કરશું. આભાર માનો બનાસકાંઠાની જનતાનો કે તમે આખું રાજ્ય એમ કે બનાસકાંઠાએ વાતાવરણ ઊભું કર્યું, એના હિસાબે આખા ગુજરાતની અંદર મનોબળ પૂરું પડ્યું ને આજે 5 કે 6 સીટો કોંગ્રેસ જીતે ને તો એનો જો જસ થતો હોય તો બનાસકાંઠાની જનતા. સૌથી વધારે જસ અને સૌથી વધારે અભિનંદન અને સૌથી વધારે તમે મારા દિલમાં કોઈનું સ્થાન રહેશે ને તો એ થરાદ તાલુકાનું રહેશે. એટલા માટે કે અનેક પ્રકારના સંઘર્ષો હતા સામે, અનેક પ્રકારનો દબાવ હતો, અનેક પ્રકારના ભવિષ્યની અંદર નાના મોટી તકલીફો આવવા માટેની તમારા મગજમાં બીજામાં એક ભયનું વાતાવરણ હતું અને તમામને ખોટું લગાડ્યું, હગાવાલાને ખોટું લગાડ્યું, સહકારી મામલામાં ખોટું લગાડ્યું. અને થરાદ તાલુકે જે તાકાતથી વિના ખર્ચે જે તાકાત તે તમે જે બતાવી છે ને, અને એમાં પણ 80% મતદાન કે ગુજરાતની અંદર પહેલા નંબરનું વિધાનસભા લેવલનું મતદાન હોય તો એ થરાદ વિધાનસભાનું. એ સાચી લોકશાહીના પણ તમે બધે દર્શન કરાવ્યા. તમારી જવાબદારી આવતા સમય, આવનારા સમયના ભવિષ્યમાં ખૂબ મોટી મારી જવાબદારી છે. અભિનંદન આપું બનાસકાંઠાની આખી જનતાને કે આખા ઇન્ડિયાની અંદર સર્વે થયું, એ સર્વે થયું એની અંદર 7 મહિલાઓના નામ આવ્યા અને 7 મહિલાઓના નામમાં તમારી બેન બનાસની બેન ગેનીબેનનું નામ હોય ઇન્ડિયા લેવલ, એનાથી મોટું બનાસકાંઠા માટે ગૌરવ ના. હું કાંઈ જ નથી, તમને બધાને ખબર છે કે નથી પૈસા કે નથી કાંઈ, કોક આકોટે તો ઊભા રહે છે, ખરાબ નથી કરતા, પણ એક બારી તો એમ છે કે આના જેટલું કોઈ મજબૂત હોય, આ હોય કે ના હોય, આ ભલે ભલે આવું કરતા હોય કે ના કરતા હોય, પણ ઉપર એમ છે કે આના જેટલું કોઈ મજબૂત નથી, એવું થયું કે ના થયું? એ આ એક ક્રેડિટ છે. અને ક્રેડિટ શા માટે છે? એમની બુદ્ધિ ચીજી વળે એ અલગ અલગ એંગલ તો એનું વિશ્લેષણ કરતા હોય કે આ પૈસા માટે ફૂટ્યા હોત તો બીજા જતા રહ્યા જતા રહ્યા હોત, આ સત્તા માટે હોત તો હોત તો જતા રહ્યા હોત. અનેક પ્રકારના આપણા કાર્યકરોને બચાવવાનો સંઘર્ષ કરવાનો જો એમની બીક રાખી હોત તો આપણા કાર્યકરોને બચાવવા માટેનો કોઈ સંઘર્ષ ના કર્યો હોત. ચાહે જિગ્નેશ મેવાણી હોય, ઠાકરજીભાઈ હોય, ગુલાબજીભાઈ હોય, અમીરામ હોય કે એક્સ વાય આપણો પ્રધાનભાઈ હોય કે કોઈ પણ હોય, તો જ્યારે જ્યારે એમને જુલમ કર્યો ત્યારે ત્યારે આપણા એમને બચાવવા માટેના સંઘર્ષમાં ઉતરે લોકો જોતા હતા. બીજું કે લોકોને એમના મારા ઉપર એટલો ભરોસો કે આ મેદાનમાં ઉતરશે તો કોઈ લોભ લાલચમાં નહીં આવે, પૂરી તાકાતથી લડશે, આમને મદદ કરશું તો આપણાને રૂપિયો મદદ કરશું 1.5 રૂપિયો પાછો આપશે. આવા અનેક પ્રકારના વિશ્લેષણ 28 વર્ષના વિશ્લેષણના આધારે કે બીબીસી, ઇન્ડિયા ટુડે, આજ તક, રાષ્ટ્રીય ચેનલો, રાષ્ટ્રીય પેપર, મારી પાસે ગુલાબભાઈ પાસે બે ત્રણ પત્રકારો આવ્યા કે અમે 50-50 હજાર રૂપિયા ખર્ચો કરીને, 1-1 લાખ રૂપિયા ખર્ચો કરી અને બેનની મુલાકાતને એમનું કવરેજ લેવા માગવાના અમને 5 મિનિટનો ટાઈમ આપો. દિલ્હીથી અહીંયાથી બધા બીજા રાજ્યોમાંથી ના કાંઈ આપણે કાંઈક નાના મોટી જાહેરાત લાવી હોય તો 2 લાખ રૂપિયા આલો ને. આપણા ભીખાલાલ પૂછ્યું કે આટલા આટલા દુઃખ છે. એટલે ઓલા રાષ્ટ્રીય વાળા કઈ નહીં લેતા, પણ અમે તમારા ઘરના તો ચાલુ હાલવાના.
આની તો દાતા જાહેર કરેલા છે, દાતા જાહેર કરેલા છે.
બધા અને બધા દાતા, પત્રકારો બધા આ વખતે બધા જ દાતા બન્યા. એમણે પણ મામેરામાં કોઈ કસર નહીં રાખી, એટલે મીડિયાનો પણ આભાર માનવો પડે હૃદયપૂર્વક.
આવો ને ભાઈ, તમારી વાત નીકળે પત્રકારોની.
ફરી તમારો બધાનો ખૂબ દિલથી આભાર માનું છું. ખૂબ મજબૂત રહેજો, ત્યાં એવા ને એવા રહેજો. ચૂંટણીના સમય દરમિયાન ક્યાંય નાના મોટું કોઈને દુઃખ લાગ્યું હોય, જૂનું તમને સન્માન મળ્યું હોય, ના મળ્યું હોય, તમારા સુધી પહોંચાડવું હોય, ના પહોંચાડવું હોય, વ્યવસ્થાઓ થઈ હોય, ના થઈ હોય, પણ છતાં એક પરિવારના સભ્યો તરીકે તમે જે દિલથી મદદ કરી છે એ આ ઋણ એ અમે અમારી જિંદગીની અંદર જીવીએ ત્યાં સુધી ઉતારી કહેવાની અમારી ક્ષમતા નથી. પણ ભગવાન પરમાત્મા ધરણીધરને પ્રાર્થના કરું કે તમારામાં ક્યાંય એક ટકો, તમારો પ્રસંગ હોય, તમારો સંઘર્ષ હોય, તમારું રાજકારણ હોય, તમારા ધંધા રોજગાર હોય, તમારી કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો એમાં એક ટકો પણ નજરઅંદાજ નહીં હોય. જેટાણે જે એંગલથી બોલાવશો એટાણે ખડે પગે હું ને મારી ટીમ ઊભા રહી અને તમારો બદલો ઉતારશું એ શબ્દ સાથે આપશો.
બેનબા, આટલા દિવસ તો આપણે કોઈ નોંધ્યું નથી તમારી પાસે, પણ સંસદના ભગવાન દ્વારકાધીશના દર્શન અમને કરાવો. આપણી વચ્ચે ધોનેરાથી રામજી પધાર્યા છે. બળવંત રાવ પોતાનું આ ચૂંટણીમાં ખૂબ મોટું યોગદાન છે. પોતે ધાનેરા શહેરનો આખો ખર્ચો રામજીએ ઉપાડ્યો હતો. લખણભાઈ કે તમે બે શબ્દ કહો.
ભાઈ, થરાદ શહેરનો આખો ખર્ચો પથુભાઈ ઉપાડ્યો છે.
આપો. હા, અને થરાદ સિટીનો ખર્ચો આપણા પૂર્વ પ્રમુખ મધુભાઈ રાજપૂતે કર્યો. હવે આભાર વિધિ તુલસીભાઈ ચોપડા કરશે. હા, કહો.
દ્વારકા.
ઓબાભાઈ, એ ઓબાભાઈ, થરાદમાંથી કોંગ્રેસ પાર્ટીની 10,000ની લીડ મળશે, ગેનીબેનને કહી દો.
હા હા, એ સવારના 8 વાગ્યાથી રાતના 9 વાગ્યા.
હું તો ભગવાન ધરણીધરને પ્રાર્થના કરું, તમને બધાને અભિનંદન આપું કે કમસે કમ ભગવાન આપણી બાંધી રાખે ધરણીધર ભગવાન નડેશ્વરી, તો વધારે ને પણ થરાદ તાલુકાની 100 વોટની લીડ નીકળે ને તો હું 20,000 મને એમ લાગે થરાદ વિધાનસભામાં 100 કે 50 લીડ છે, લીડ શબ્દ લાગવો, લીડ.
Lead, lead, lead
ભલે ભલે એક વોટની હોય, એટલી બાંધી રાખે ને તો હું ભગવાનનો ઘણું ઘણું ભગવાન કૃષ્ણએ રાખ્યું છે અને આટલું મારું રાખે એવી તમારા બધા વતી પ્રાર્થના કરું.
રાખશે. લીડ છે, લીડ.
હે, આભાર વિધિ તુલસીભાઈ કંકરાવ.
ગામના ધારાસભ્યને આપણા સંસદ સભ્ય.